ચોવીસમાં લોકપ્રિય ધારાસભ્ય જેઠાભાઈ ભર- ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમારા તાલુકા નગરની તમામ મહિલા મોરચાની તમામ સક્રિય સભ્ય કાર્યકર્તાઓ અમે રેલી કાઢી છે. આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપ્યું છે અને પૂતળાનું દહન પણ રાહુલ ગાંધીનું અમે કરેલું છે. અને આ રાહુલ ગાંધી જે એમના માતા સમાન અપમાન કર્યું અને જે ગાળો બોલી છે, અમારો શહેરા તાલુકો અમ, આ ભાજપ સરકાર ક્યારે સહન નહીં કરીએ, નહીં જ કરીએ. ભારત માતા કી જય.
એકસો ચોવીસ વિસ્તારના ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના નેતૃત્વ નીચે અમે આ ખેડા તાલુકાના ભાજપ કાર્યકર્તા બહેનોએ રેલી કાઢી અને રાહુલ ગાંધીનું પૂતળા દહન કર્યું છે અને અમારા નરેન્દ્ર મોદી સાહેબની માતૃ માતાને અપમાન ભર્યા શબ્દો વાપર્યા છે, એ અમે બહેનો સહન કરી શકીએ નહીં. ભારત માતા કી. મારું નામ.